આ ડોશીએ લેબુ મંગાયા છે ને આજ ખીજામાં પૈસા નહીં પા. આ સંજુભાઈ વાળી હ ને વાળીમાંથી લઈ આવજે. આ સંજુભાઈ ઊંઘ્યા હી. હે ઊંઘ્યા હે તો એટલે બે ત્રણ તો લેબુ લઈ લઉં. ડોશીએ મંગાવ્યા છે. ઓકળી બોકળી પડી છે તો ખોલ લેવું હળો. ઓકળી તો મિલી છે લેવો ને ઓકળી હવે ખોળી પડશે. ઓ સંજુભાઈ તો લે વાળી જબર હી. અરે લેબુ એ પડી ભોય હાથે હાથે આ તો વેણવા જ દે ના કરતી ભોયથી. એટલે આવી જગ્યા હા ઓકળી જડી હ પાડવા દે. વાહ ચિત્તો બધા લેવું લ્યા. આ તો ખીજું ભરીને ઘેર નાખી દઉં. અરે અરે સંજુબા, હું તો લેબુ લેવા આવ્યો તો બે ત્રણ.
બાલાજી, આવું હ પણ એમને આવું હ
આ બે ત્રણ લેબુ લેવા આવ્યો તો હું.
તો તમારા બાએ મેલ્યું હે બધું હે? હે પોણી પાવા આવો હો?
અરે બહાર જ નહીં મેલ્યું.
હે કદી પોણી પાવા આવો હો?
હા
હે એમ નહીં ખબર પડે એવી ખબર પડે?
નહીં લે, તમે કહેતા ના લઉં લો. એ નહીં, તમે કહેતા ના લઉં ભાઈ.
અડવાન નહીં કોઈ વસ્તુ. લાવો લેબુ લાવો હેડો ફટાફટ. અરે લેબુ લાવો તમે પેલા.
એટલે આ એક જ લીધું લેવા દો.
તમને મારા સ્વભાવની ખબર હે ને?
એટલે એક જ લીધું લેવા દો, હવે એક તો લેવા દો.
અરે નહીં, એકે નહીં એકે નહીં.
હું આવું કરવા તમે હાવ ચીકણે.
કને મંગાવ્યો તો લેબુ?
એ તો ડોસી મંગાવ્યા હતા ને આજે વાપરામાંથી પૈસા નતા ને એટલે ડોસી મંગાવી.
આ તો ડોસી ડોસી મંગાવ્યો.
હું વાડી થઈને નીકળ્યો એટલે લેતો જઉં.
વાપરો મારી વાત, મારી વાત વાપરો. માર્કેટમાં વીસ રૂપિયા કિલો મળી છે, બરોબર? એટલે જઈને લઈ આવવાનું. એટલે હળો નીકળો. કોઈ કોઈ લમડો જ નહીં કરવાનો, નીકળો હેડો.
અરે બે લેબુ તો હાલો.
અરે નીકળો ને તમે, નીકળો કરો હેડો.
અરે આ તો હા, એટલે આટલા ચીકણા ના કરાય.
તોથી આવા નવા હેડે આવી. અરે હેડ.
કેટલો ચીકણો. હા, કદી લેબુ લેવાય ના આવે વનતો હતું. કરાતી છે આટલું ભેગું કર્યું, આટલી વાડીમાં આટલું લેબુ તો એમાં તો લેબુ ના આલ્યું.
બાલાજી શું જઈને આયા?
હા અલે આ જીકુબા, હું તો લેબુ લેવા છે સંજુભાઈ વાળી,
તે લઈને ના આયા, હાથમાં કોઈ દેખાતું નહીં.
પણ હું એ એ કેટલા ચીકણા એ મને તો લેબુ જ ના આલ્યું.
મન તો કદી ના નહીં પાડી સંજુભાઈ.
હું નાની પાડી તમને ના આલી.
થઈ જાય શરત લગાવી દો સો રૂપિયાની.
અરે હારી જાઓ રેવો, તમને નહીં એક લેબુ નહીં આલે ચીકણો.
આ લા હું મારા કોઈ પણ હોય ને તો એમ ઘેરથી જ લાવું, ખાલી સો રૂપિયાની શરત લગાવી દો, જોઈ લઈએ.
હા હારે હો હોની સરસ. તમે લેબુ લઈને આવશો ને તો હું તમને સો રૂપિયા લે, ને તમે લેબુ નહીં લાવો તો તમારે મને સો રૂપિયા લાવવો પડશે.
હા હા લે લે.
બરોબર? હા જો જો ને લેવા, હા લઈ આવો લેબુ જો.
હા હું ના આલી સંજુભા, મારા કોઈ હોય સંજુભા જોડી જ જવું એમ વાડીએ લેબુ લેવા. આ સંજુભા વાડીએ સંજુભા પોણી છોટી લેબુ લેતા આવું લાવજે. અમે લે પેટમાં દુખાય. હા જવું પડશે.
સંજુબા,
બોલો બોલો ગુજરાત કેવું? હા, આ બીજો લેટવો આવ્યો લાગે લેબુ લેવા.
શું કરો?
આ જો પોણી વેડીએ છે.
હા, તને લેબુ આપજો ને.
હા, આનો લેબુ લેવાનો ભાઈ તમારે?
આ પેટમાં દુખાય, ઘેર થોડો લઈ જાઓ ને લેબુ
અરે એ તો આવ્યો તો એને લેબુ જો હન તમારી વારા કાઢાઈ ગયો.
આપજો ને. લેબુ લેબુ થાળો થઈ.
હે, તારો તો તો કોઈ આવે પોણી પાવા? તમારા બાએ પોણી પાવા આવી છે
સંજુબા છો એવું કહેવાય યાર.
હે? નીકળો કરશો ની મને હેડોથી.
બે લેબુ તો આપો સંજુબા.
હમણાં લેબુ લેવા તને કોણ મેકલા હે? પેલા બાલા જ નહીં મેકલ્યો તને?
ના ના, બે તો આપો લેબુ.
હે, અમે હેડ સોની મને હેડ રેડી આવી. હા હા, લાગે અરે વાવ જ બંધ કરવો પડશે મારે.
અરે શરતે હારી ગયો હું. બાલાજી સો રૂપિયા આપવા પડશે. અમે હારી જો જ્યો જ છું, કોક કરવું પડશે. આ સંજુભાઈ અહીંયા ખાલી ખોટી થાપ મારી.
બા, હા બેહો બેહો.
બોલો બાલાજી. હા બે એ બોલો
મને તો સારું એવું લાગે હ, અરે ઇવન સુનસા જેવું મોટું કરીને આયા, પેલા મીનાળા જેવું. લેબુ તો નહીં લાયા લાગતા રહ્યા. કોક તો કારણ તો સજ.
બોલો બાલાજી, શું કહેતા હતા?
શું કરે, લેબુ લઈને આયા ના લાયા?
ઓ લે બોલા બાલાજી યાર, સંજુબા તો હાવ કંજૂસી, હાવ લેટવાઈ, તને ખબર?
હું કંજૂસ, તમે તો આલ્યા છી.
અલે બાલાજી, હું એ કહું મને આપશે, પણ હું જ્યો અને મને તો કે હું હજી ગુબા.
તો તમે તો મોટી મોટી વાતો કરતા હતા કે લેબુ તો હું લઈને જ આવે, મને તો હાલશી કે હું દરરોજ લેબુ લાવું.
અલે પણ મને લાગ્યું પેલા મને આપતા આઈ રહ્યા, પણ હવે નહીં આપતા, ચમ આવા થઈ જાય કંજૂસ?
એ ચીકણા થઈ ગયા તને કહી દઉં.
ચીકના જ છે. અમે અમે પોણી સોટતા હતા ને હું કીધું મને લેબુ આલજો, અને લેબ મને બહાર કાઢ્યો ને થાપ મારી.
ઓહો,
બોલો બાલાજી આટલો.
હવે એવાને કોક એ કર્યું છે હે. હું લાવો તમે સો રૂપિયા લાવો, સરસ લગાવીએ.
હાલે હું તો ખાલી ખોટા હોડ રૂપિયા હારી ગયો ને થાપે ખાવી પડી મારતો.
એવું
તાન બાલાજી બોલો. લો આ બે પચાની ભેગી.
પચાની જ નહીં ખાલી? અરે ઓ બે પચાની, બે પચાની.
આવું કંજૂસ જોડી કદી ના જવાય આપડે લેબુ લેવા.
હા તાન શું કરશું તાન? જો તાન તમારે જવું હોય થોડો.
આવું તો જવું જ પડશે નેડો તાન.
હા જો, આજ તો શરત તો હું જીતી ગયો પણ આજે સો રૂપિયા તો આવી ગયા. લેબુ લઈ આવો. ડોશીએ કીધું આ તો સો રૂપિયા લેબુ લેવા જવા દે મને તો. તાર પેલા
શું જઈને આ બાલાજી?
બજાર જતો
શું લાયા તે?
લેબુ લેવા જતો હું.
એવું
હોવે, આ ડોશીએ મંગાયા હતા એટલે લેબુ લેવા જતો.
લાવો તે મને બે લેબુ આલો તો.
બજાર જઈને લઈ આવો, કોઈ મફત નહીં આવતો.
પણ અમે આલીએ ને પૈસા તમને.
એ એક લે એક લેબુના દસ રૂપિયા હી
હા તો બે આલો અમને.
તો વીસ રૂપિયા લાવો પેલા.
તમે બાલાજી સંબંધ ભૂલી ગયા હો હવે.
સામાન્ય નહીં, લેબુનો ભાવ કેટલો? હા લો બે લેબુ, કોઈ કહેતા નહીં. જો
હા.
અલે આ બીટું લેવું છે લઈને આવ્યો?
આ એક કંઠાનું ઝાડવું હતું ને એમાં એક હતું.
એવું તો કેવું કંઠનનું ઝાડું હતું?
હું તમે પછી ભેગા તો હું તમને પછી કહું.
પણ એવું તો કહો તો ખરા, તો કંઠનનું ઝાડ મેલા.
ના ના, એ પછી મોડા કહું તમને,
એટલે તમે કહો તો ખરા.
પછી કહું મોડા.
હા રતા
છોકરો બોકરો બધો હેરાન ના કરતો હોય કોઈ. હાય, એટલે ચાર પોટ લેબુ વળગે છે, જતો રહ્યો ને બધું રમણ ભમણ કને કર્યું? લે હે, પેલ બાદ જોવા દેજો, કોઈ નુકસાન તો નહીં કર્યું ને?
સંજુબા, શું કરો?
બસ બોલો સાહિલબા. કે સાહિલબા વાડીમાં આવ્યો તો લેબુ જતો રહ્યો.
શું લઈ ગયું?
હવે ખબર નહીં, મારા મનમાં પેલો બાલાજી જોવા છે કે હવારે એને ઝડપાયો હતો.
મને એક મળે તો કંઠેના ઝાડામાં કે લેબુ લઈને આવ્યો,
અંધારનું જાળું તો આ રહ્યો જ હોય, આજ વાળી હોય.
પણ હું નોમ ના લઉં.
કેમ ના લો? કો કો કોઈ નામ નહીં લો, કો કો સાહિલબા કોઈ નહીં કહું.
ના, નોમ ના લેવાય મારે. ના ના, મારે નોમ ના લેવાય. કંઠે કંઠેના ઝાડામાં લેબુ લઈ ગયો હો.
બાલાજી જો હોય ને બીજો કોઈ ના હોય તો કોણ?
ના ના, એ નહીં, બીજો હો, પણ મારે નોમ ના લેવાય.
હે મને કો ખાલી. ના સાહિલબા કોઈ એક વાર ખાલી બોલો.
ના ના, નોમ ના લેવાય. બીટુ હ.
બીટ્ટુ? હા, બીટ્ટુ આ બાજુ જ્યાં ફરક્યો.
ઓવો, હમણાં અમારા રસ્તામાં મળ્યો વચ્ચે.
હા, વાંધો નહીં, તમે કીધું ને તમારું નામ નહીં લઉં, તમે તારો જો ચોક્કસ ચોક્કસ તમે જો, હું જાઉં સીધો તો જ જાઉં.
હા, હેડો તાન. મારું નામ ના લેતા હો તમે, નકર બાવો બગડશે પાવ.
આના પડા ભાગી નાખવા પડશે. હા બિટ્ટુ,
આવા આવા સંજુબા,
શું શું ઓકે લાયા
આ લેબુ તો હું બાલાજી પાંચ લાવ્યો.
અમારે વાળી નો અહીં.
ના, પણ હું તો બાલાજી પાંચથી લાવ્યો.
સાચું બોલો, સાચું બોલો, ના કે મજા નહીં આવે.
સાચું બોલું, સાચું બોલું, પણ હું તો બાલાજી જોડે લાવ્યો.
તમને તમે કોકને એમ કીધું હું કંથનના ઝાડામાં લાવ્યો તો
એ તો હું સાહિલ જોડે મજાક કરી હતી.
એટલે સાહિલબા મને મળ્યા હતા મારી વાડીએ.
પણ મેં તો સાહિલ જોડે મજાક કરી હતી. હેડો, એવું હોય તો આપણે બાલાજીને પૂછવા.
એટલે હળો હળો ઉભા તો લેબુ લઈ લો, લેબુ લઈ લો, મારો કટકો લેબુ લઈ લો. હળો આગળ તો આ તો તોડી નાખવાના.
હા હેડો.
અલે આ બાલાજી, એ બાલાજી, આ એક ચોર લાવે ને એક ચોર ચો બેઠો.
બાલાજી, આ લેબુ તમે મને આલ્યા નતા?
હા
બેહો.
બે
હે, આ લેબુ ચોથી લાયા એમ કોને?
તમે શું કહેવા માંગો? આ તો બજારમાંથી લાવ્યો તો હું
મારી વાળીનો લેબુ છે.
તો હવે હવે તમે વળી આટલી ચીકણા તો મેં આલ્યા.
એ એ હરખું બોલ ના, હરખું બોલ. ચોથી તે આલે?
અરે બજારથી લાવ્યો હું,
તું હવાર તું હવારે આવ્યો તો કે નહીં બપોરે લેબુ લેવા?
પણ તમે ચીકણા વેળા કઈ તમે શું આલ્યા મને લેબુ?
તો વાડીમાં કોઈક લેબુ લઈ ગયું.
તો તપાસ કરો હવે આપણે ચેક કરીએ, કોકને ચંપલ બંપલ પડ્યો હોય કોક એના નેચે.
પગ તો પડ્યા છે ને કણ.
હા હારું હેડ હેડ, હારું હેડ.
હા, પગ તો પડ્યા છે નહીં કણ. હાલો
હળો આજ તો લેબુ. હા, તો રમણ ભમણ કરનો છે.
તમે તો આટલા ચીકણા વગર તમે લેબુ નતું આલ્યું.
પણ એમને તમે અમારે વાળી રમણ ભમણ આમ આગળ થો.
હેલો, કોકના પગ પડ્યા છે.
લેવડા ખોળિયા, તમે કહેતા હતા કે પગ ને પગ ખોલવા નહીં, ખોળિયા
અરે આ સંજુબા, તમે અંદર પોણી વાળી વાળી તો
તું ફોન નો.
એ નહીં, આ પોણી વાળી તો હવે સબૂતે કઈ જળાય, ચંપલ નું જળાય નહીં તો ચંપલ કોકને જળી તો પગ, હા, કોકને પગે પડ્યા નહીં.
પગે કોઈને ના પડે.
આ તમે ખોળો ને કે તમારા પગ વાડીમાં એ બહાર નહીં નીકળી, પગ તોડી નાખે હું.
ભણા આપણે બીટુ આ બાજુ ખોલ બેટા, હું આ બાજુ ખોલ હેઠ.
હો,
હારું છે. ચોરી કરવા વાળા કરી ગયા હી. આ સંજુબા અમારા પગ ને પગ ભાગી નાખશે એવું લાગી રહ્યું આજે. આ પગ સબૂત નહીં જડી તો જે અમે આજે
અમાર તો બાલાજી સતા પૈસા અમાર તો લેબુ લીધે તા અને એમાં હવે આજે સંજુબા પગ ભાગી દે અમારા.
તું ગભરાતો ના લે, આપણે ખોળવા સબૂત તો જડી જ જવાનું આટલા ચોકથી. નહીં જડી ને ભણા એ બીટુ.
આ ના ખોળે ને તો તમારી વાત છે, તમારા ટોટિયા બોટિયા જુદા કરવાના છે આજે.
હા, અરે સંજુભાઈ, આ બાજુ આવો. એટલે હારું જતું કેમ નહીં મારું હારું?
ખોળાના કાં તમારા બૈડા તોડવાના છે, ખોળાના કાં તમારા બૈડા તૂટવાના જ છે.
આ વગર પગના પગ ભગા પર.
ખોળો.
હું તો સો રૂપિયાનો લેબુ લાવ્યો હું.
અરે તું સો રૂપિયાના મને સબૂત ખોલી ને તું બોલો તો ને,
ભાઈ નહીં ભાઈ, હું તો લઈએ નહીં ગયો.
તું શું બોલો તો કે પગ હશી, પગ ખોળો, ખોળ જલ્દી પગ,
ખોળું તે નહીં લીધો તો તમે ખોળો આવ્યો તો તમે આવું કરો.
હા જલ્દી ખોળ, હા ખોળો, ખોળો, નકર તમને હાથ પડવાની છે.
આ બાજુ જવા દે, આ બાજુ, આ બાજુ નહીં હોય તો આ બાજુ તો હશે જ.
ખોળો આમ ખબર ખબર નહીં પડતી, ખોળો આમ.
હા, આ બાજુ હશે.
અને આ બાલાજી
આ સંજુબા, આ જુઓ, આ પડી જુઓ, હું પડ્યું આ જુઓ તમે પેલા.
હા તો કોણ પડ્યું? આ
આ બાજુ આવો તો ખબર પડે.
આયો
અમે કઈ રીતે ઉઠાવીએ અમારે, તમે એમ કહો.
આયો આયો આયો, હું પડ્યું?
આ ઉઠાવો પેલા, આવું પડી જોઈ લો.
લે આ તો ઘડિયાળ,
તો હવે ઘડિયાળ હોય તો લઈ લો,
પણ આ ઘડિયાળ મારી નહીં. ઉઠાવજે કની.
તમારી હોય જ ના હોય, તમારે વાળી પડી તમે જ લો.
હાર ઉઠાય, હાર ઉઠાવ, ઉઠાવી જલ્દી ઉઠાવજે કની.
લો, કોની હે તો મને ખબર નહીં, મને તો ખબર કોની હશે.
આ
આ ઘડિયાળ તો ગો આ ઘડિયાળ તો ગામમાં કોઈ પહેરતું તો કોઈ આવું પહેરા ઘડિયાળ આવી?
ઘડિયાળ પહેરી
કોણ પહેરા?
કોણ? હા,
વનુભા, આપણા ગામમાં એક જ જણી,
હા, હનુભા પહેરી.
તમને ખબર જ છે ને ફાઈનલ ને?
ફાઇનલ ખબર હે મને.
તો એક કામ કરો બાલાજી, તમે મુલભાના અને જીગરભાના બોલી જાઓ, હું વનભાન ઘેર પહોંચું છું, બરોબર?
હા, બોલો બોલો. હા, હેલો, અમે જતા આવીએ. બોલબાન બોલતા આવો ને, જીગુભાઈ બોલતા બોલો.
હા, તો તમને નહીં છોડું છું, આજે ચોર નહીં મળી તો.
સબૂત ખોલ્યા.
મનભા, કેવું છે?
બોલો સંજુબા,
વાત બાત નહીં મિલાવો.
શું થયું?
હવે વાડીમાં ચોરીથી હું ચોર પકડવા આવ્યો.
હા, તો એમાં હું કરું?
હે, તો હમણાં લેબુ ચોરાઈ ગયા મારો.
હાની ચોરી થઈ છે? હા,
બરોબર? તમે સાચું બોલો તો સારું હોય.
હું સાચું બોલવાનું,
હે, તમે આવ્યા હતા વાડીમાં ઓટો મારવા?
સાચું બોલવાનું એમાં. ના, ભલે હું કનું લેવા આવું.
હા, તો હમણાં પેલા આવી એટલે ખબર પડશે. બે હો તમે થોડી વાર.
સાહિલ તો બોલાય ને.
આપડે હવે ભોલપાને જીગુબાને જ કહેવાનું.
એ ભૂપા,
બોલો બાલાજી, શું કહો?
બોલો.
એ અમને તો ડખો થયો હા.
આનો ડખો થયો. એટલે ઉભા રે કે બે મિનિટ યાર.
ચોરીનો ચોરીનો આરોપ અમારા ઉપર આવે તારે.
એટલે ઉપર રહેજો, મને કાઢવા દેજે. તું તો આખો દાડો લોહી પી જાય દસ દસ રૂપિયા લે. જા આપણા ગલ્લે તો જા.
આપડા સાહિલને બોલાવતા આવજે.
બોલો, શું થયું? આનો ડખો પડે તમારે?
પેલા સંજુબા નહીં, એનો વાળીની ચોરી થઈ લેબુની, તો અમારા ઉપર આવે બે જણના ઉપર.
હા, ચમ?
અમાર બે ઉપર આવે.
એટલે આ તમારો યાર ખરેખર તમારાથી તો ત્રાસી જેવું કંટાળ્યો બાલાજી, હું સાચું કહું.
પણ હું હું જ્યો તો લેબુ લેવા, મને તો એ લેબુ આલે જ નહીં.
કોક નો કોક નવું નવું કચેકડું તમે લઈને આવો છો.
પછી હું મારા પૈસાથી લાવ્યો સો રૂપિયાનું લેબુ તો.
તમારા યાર કોક નો કોક ડખાવે રોજ, તમારાથી બહુ કંટાળો આવે મને.
બોલો બાલાજી, કોમ હતું?
તો હવે
બોલો સાહિલભા.
સાહેબ આવો આવો.
બોલો બોલો.
હા, શું થયું કયો?
હવે તો આપણે પેલા આ લેબુ છે, પેલી ઘડિયાળ હાથમાં આવી પેલા વનભાની કોક,
એવું હે? જવું જ પડશે.
આપણે જવું જ પડશે. હેડો.
એવું હે?
હેડો.
લેવાડો તાઈ. બોલો સંજુભા, શું થયું કયો?
બોલો બોલબા, ચોર પકડવા આવ્યા છે.
બોલો બોલો. હાનો
આ ચોર. હા, આ ચોર જ છે.
હું ચોરી કરી? પણ હું ચોરી કરી?
મેં હાની ચોરી કરી યાર?
કેટલા વાગ્યા બધા? હે, મારા મારા મારી વાડીમાં લેબુ ચોરવાનું, બરોબર?
આની ચોરી કરી મને એમ તો કહે ને, મને કોઈ ખબર પડે. બરોબર. હા,
અને લેબુનો ચોર આ જ છે.
એવું?
અરે અરે વનભા, અમન તમે ધોકા
હો,
હા, અમે તો સસ્તા પૈસે
ખવડાવો છો. તમે
પણ વાની સબૂત
આલીને ધોકા ખાધા.
તમે ચોરીઓ કરો તો અમારે ધોકા ખાવાના?
હોય તમારી જોડે?
ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ, બે મિનિટ.
હા,
તમારા જોડે કોઈ પ્રૂફ હોય કે વનુભાઈ ચોરી કરી છે?
મનુભાઈ, કેટલા વાગ્યા જોજો ઘડિયાળમાં તમારી?
જો
લે, મારી ઘડિયાળ છો.
જો
ઉભા રહો,
એટલે એનું ઉભા રહો, ઉભા રહો, બે
ઘડિયાળમાં જો.
આજુબાજુ ચોક પડી હશે, હું દેખી લઉં.
આ જુઓ,
એમાં ઘડિયાળ. હા, ટાઈમ પૂછો એમ.
ટાઈમ પૂછું, કેટલા વાગ્યા ટાઈમ પૂછું ને એટલે ખબર પડે ને.
હા હા હા, બરોબર, એ વાત સાચી છે.
અને તમને ભૂલભા ખબર પડે કે કોણ ચોર.
હારું, ઘડિયાળ અંદર નહીં, ઘડિયાળ ચોક પડી ગયેલી હે.
બરોબર, સાચી વાત. બરોબર.
આ ઘડિયાળ કની છે?
કની છે?
હા, ઘડિયાળ તો મારી તમારા હાથમાં જોઈ આવી.
તમારી જ છે વનુભા?
મારી વાડીમાં જ પડી હતી. આ આ ચોર હે ને.
તમારી વાડીમાં જઈ. વનુભા, તમને તો શું કેવું હે? લાવજો ઘડિયાળ બોય, લાવો બેન, બતાવો.
હે,
ઘડિયાળ તો વનુભાની જ છે, વાત સાચી.
આખા આપણા ગામમાં કોણ ઘડિયાળ પહેરે?
વનુભા સિવાય ઘડિયાળ કોઈ પહેરતું નહીં.
કોઈ પહેરતું હા નહીં.
બરોબર. હું વનુભા, તમે ચમ આવા બધા કઠલા કરો એ કોઈ ખબર પડતી નહીં મને. ચોરી ચોરી લેબુની ચોરી કરી તમે? હા, હાની વાત આવી હતી.
પણ બે ત્રણ જણા જોડે વાત આવી હતી કે કોઈને લેબુ અડવા દેતા નહીં, એટલે મારા ખ્યાલ ખ્યાલ આવે મારા મગજમાં કે ચોરી કરવી છે.
તો બજારમાં નહીં મળતા લેબુ?
વીસ રૂપિયા લેબુ મળે.
તો પછી યાર માર્કેટમાં ઢંઢેરે પીટે વીસ વીસ રૂપિયા કિલો લેબુ.
અને એમ નહીં, તમે આયા હોત ને મારા જોડે સીધી રીતે તો હું તમને બેનો ચાર લેબુ આલો.
પણ તમારા જોડે બે ત્રણ જણા પહેલા આવીને ગયેલા હતા
પણ એમાં તો
એ
તમે.
મારા બનતી નહીં એ બધા અંગા તો મારા.
તમારે દખે અમે અમે ધોકા ખાધા, અમે ધોકા ખાધા હે.
આ બધા તો રહ્યા ને, આ બધા તો કોઈ ગામમાં નહીં આવતા.
તમારે પણ સંજુબા, તમે ચમ એવું કરો યાર?
બોલબા ખબર તાણું, આજથી લગભગ હે ને ચાર પાંચ દાડા પહેલા મેં હું બહાર નીકળ્યો હતો ને, ઘેરથી બહાર ગયો હતો ને, ત્યાં બિટ્ટુને હું કહીને નીકળ્યો કે ભાઈ મારે વાડી જોજે ને, બરોબર?
હા, હમ બરોબર.
તો વાડીમાં રમણ ભમણ થયું હતું કે નતું થયું એ વખત?
શું
હા, એ વખત બાલાજીમાં બેઠા હતા.
એવું એમ? બાલાજી તમે હતા?
હું તો લેબુ લેવા ગયો તો પણ એમને
પણ કઈ કઈ
અરે
આલ્યા જ ના.
નહીં, એમને કઈ કઈ લોટ ના ચાલે.
પણ એમ નહીં કહેતો યાર, કઈ તો કહેવું તો પડે કે નહીં કે સંજુબા તમારા વાડીમાંથી લેબુ લેવા આવીએ અમે.
હું એમ કહેવાનો હતો પણ એટલે હુઈ ગયા હતા, એટલે હુઈ ગયા હતા.
હા, તો ઉઠાડી કહેવાય પણ પણ એ નહીં, પણ માર્કેટ માર્કેટમાં નહીં મળતો લેબુ.
હવે હું તો ઊંઘ બગાડ બે લેબુ લેવા, બે ત્રણ લેબુ લેવા હતો અમારે. એટલે અમારે બે ત્રણ જ લેબુ લેવા હતો.
બે ત્રણે લેવા તો પૂછી લેવાય, તમે ત્યાં ડાયરેક્ટ ચોરી કરવા તો ના ચાલે ને યાર.
તમે આવો કદી ના પાડો હું
સંજુબા મને તો આજ સુધી કદી ના નહીં પાડી.
ના ભાઈ, હું તો સો રૂપિયાનો લેબુ બજારમાંથી લાવ્યો.
તમે લોકો લેબુ માગતા નહીં આવડતું.
અને હું તો એમના જોડે લઈને આવ્યો હતો.
મનુભા તમારે આવું નહીં કરવાનું હવે,
પણ અમારે વાત મળી એટલે અમે કરી પછી આવું.
ના કરાય આવું.
હવે નહીં થાય બસ, હવે નહીં થાય.
હા સારું સંજુભા, તમારે લેબુ પૈસા જે થયા હોય વનુભા જોડેથી હું હલાવી દઉં. વનુભા જે પૈસા થયા હોય હાલ દો પૈસા, હાલ દો એમને પચાસ
પૈસા લાવો.
હવે આ જે બધા ઘટ્યા લેબુ
રૂપિયા જે પડ્યા હોય હાલો. કેટલા પડ્યા લેબુ પૈસા.
હા જો હજુ તો લેબુ નીકળે.
<laughs> No, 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 no. <laughs>
આ તમારે જે વધ્યા
લો સંજુભા, આ તમારે જે લેબુ લઈ જતા ને આ બે લેબુ બધા રાખો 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 રાખો,
લે તો તારા જેવું કોણ થાય? પચાસ રૂપિયા. ના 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 ના, નહીં જોતા, રાખો રાખો તમારી જોડે. પણ આજ પછી કદી એવું ના કરતા મારા વાળી આવી. રાખો.
બરોબર?
હા ઘડિયાળ.
જોવા ને તો માગીને લઈ લેવાનું.
આજ પછી વાળીને ચોરી કરવાના હતા, આજ પછી વાળીને ચોરી કરવાના જ.
આ રે તમારી ઘડિયાળ. હા જોવા જોવા તો માગીને લઈ લેવાનો.
હવે ચોરી ના કરતા તમે.
હા
લાવડો બોલબા,
અને બજારમાં માર્કેટમાં છે નહીં મળતો યાર,
અલે અરે
લાવડો બોલબા.
બરોબર?
ચીકણા આઈ હે.
લેવા અમે જોઈએ તા.
હા.
આગળ જો આ તો મેહોણા વાળા આયા.